ચાલો મિત્રો, દિલથી બધાને બાપા સીતારામ, જય અલખધણી, જય રામાપીર. તો મિત્રો, તો આજ રીનાએ વહેલા જગાડ્યા છે અને નાઈને તો નાસ્તો પાણી કરી લીધા અને 7-8 દીથા અમારા આવેલા હતા કાનો અને નનુ મોણ પરથી વેકેશન કરવા માટે. તો હવે આદિ કહે છે અમારે હવે જવું છે પાછું ઘરે, તો એમને મૂકવા જવા માટે જવાનું છે ભાવનગર. અને પછી ત્યાંથી એને અમારે કાનાભાઈને જવાનું છે પાછું કચ્છમાં, સપ્તાહમાં જવાનું છે એને પપ્પાને હારી માઇક વગાડવા. તો અત્યારે તો વહેલા જાગીને નાસ્તો કરી લીધો છે અને છોકરા બધા તૈયાર થાય છે, એટલે એને ભાવનગરથી મૂકવા જવા પડશે, ત્યાંથી બસમાં બેહાડી દે હું. અને થોડીક કટલેરીની ખરીદી કરવાની બાળકોને, પેન ને નોટબુક ને બધાનું. તો મારા છોકરાનું નામ કાનો છે, એમ અમારે એનું નામ કાનો જ છે. તો બે કાનાએ કહે છે અમારે જવું છે મોણપુર, ને માનસીબેને કહે છે મારે જવું છે મોણપુર. બધા તો મોણપુર રોકાવા માટે જવાના છે અને ભાવનગરથી થોડીક ખરીદી કરવાની છે કટલેરીને, બાળકોને શું હોય પેન ને નોટબુક ને બધું લેવાનું હોય, એટલે એવું લઈને પછી બસમાં એને બેહાર. હાલો, તો તૈયાર થઈ ગયા બધા હવે?
હા.
હે?
હા.
ક્યાં જવાના કાના?
મોણપુર.
મોણપુર?
હા.
વાહ.
જો આ છે મારા ભાઈનો છોકરો, આ છે મારા ભાઈની છોકરી. એ આપણે થોડાક આજ લગભગ અઠવાડિયું થઈ ગયું આપણા ઘેર આવ્યા હતા અને હવે એને આજે કચ્છમાં જવાનું છે. સાંજે અમારા કાનાભાઈને હારે લઈ જવાના છે. ત્યાં બધાને અમે મેકવા જઈએ છીએ ભાવનગર.
વેકેશન પૂરું થઈ ગયું હોય?
વેકેશન તો હજી પડ્યું નથી, પણ એ પરીક્ષા દઈને અગાઉ આવ્યા હતા, અઠવાડિયું રહ્યા છે. કાકાના ભાઈ, અમારા કાનાભાઈ કે મારે એમની હારે જાવું. ક્યાં જવાનું છે?
કચ્છમાં.
કચ્છમાં.
કાના, તારે જવાના?
હા.
હે?
હા.
તારે શું કામ જવું? વેકેશન કરવા? વાહ વાહ.
તમને લાગે આ કેટલા દિવસ રહેશે?
2 દી નો રહે.
આની ગેરંટી કોણ લેશે કે અઠવાડિયું રહે એમ?
એને ગેરંટી કોઈ ન લે.
કોઈ રાખશે આને?
<laughs> નો રહે ને.
એ કાના, તમારે ઘરે રહે ઈ? રહેશે નનું કેમ? તો જો આ બધા પરસુરને અમારે ભાવનગર અત્યારે બસમાં બેહારવા જવાના છે. તો એને ભાવનગરથી પાછી કઈ ખરીદી કરવાની, શું લેવાનું છે?
ચોપડા, પેન્સિલ ને
પેનો ને એવું બધું લેવાનું છે.
નનું, તારું શું લેવાને?
કટલેરી લેવાની.
પેન્સિલ ને એવું, કટલેરી.
પેન્સિલ લેવું. કાના, તારે?
મારે ચોપડો, પેન, પેન્સિલ ને કંપાસ ને એવું બધું લેવાનું.
તારે કાના?
આવી ગયું.
તે તો હાજર લઈ લીધો કા કંપાસ? આપણે આખ્યાનમાં હતા તરે.
તો આવી રીતે આપણે એના બેસાડવા જઈશું ને બધું જે લેવાનું છે એ ભાવનગરમાંથી લઈ જઈશું અને પછી આપણે બસમાં બેહાડી દઈશું.
તો હાલો, તૈયાર થઈ ગયા ને બધા?
હા.
સારું, હાલો તો ચાલો મિત્રો, બધાને હવે તૈયાર થઈ ગયા છે બધા, તો હવે ભાવનગર નીકળીએ છે અને બસમાં બેહાડી દઈએ. અને અમારે માનસીબેને તૈયાર થયા છે. માનસીબેન, કેમ લાગે?
અમારે જવાનું છે રોકાવા. થોડાક, હા, વેકેશન કરવા.
મામાને ઘરે?
એટલે એમ
તું ક્યાં ભણા પણ હું હે?
તોય વેકેશન તો હોય જ તે ને.
લે,
થોડાક દી અમારે જવાનું છે વેકેશનમાં.
તો અહીંયા અમારે કોમેન્ટ કોણ વાંચશે?
કોમેન્ટ હવે થોડાક દી વાંચવું પડશે તમારે.
લાઈવમાં અમને કોમેન્ટ વાંચતા આવડવું નહીં ને, ત્યાં તારો સહારો લેવો પડે અમારે.
હવે હું તે વ્લોગમાં નહીં આવું. હવે થોડાક દી હું વ્લોગમાં આવવા નથી, મારે રોકાવા જવાનું છે. બધા વેકેશન કરવા, હું વેકેશન કરવા જાઉં છું.
હા, પણ તો એમ અહીંયા કોણ કોણ રહેવું?
હવે તમારી બેન વાંચવાની કોમેન્ટ.
અમે બે છે ઠઠડ, અમને બેમાં લેખીને વાંચતા આવડે.
હવે રોડાવજો થોડાક દી.
હે જો ભાઈ, માનસીબેન એમ કહે છે કે મારે મોણપુર થોડાક દી મામાને ઘેર રોકાવા જવું છે, તો ભાઈ કાનો વિયો જાય, માનસીબેન વિયો જાય
અને પાછ મારા મમ્મી આવશે થોડાક દીમાં.
અને એ વિયો જાય, પછી તું એકલો રહે અહીંયા. જો મિત્રો, અમારે લાઈવમાં છે ને કોમેન્ટ વાંચવામાં અમારે માનસીબેન કામ કરે છે. મને કોમેન્ટ વાંચતા આવડતું ના, એની મમ્મીને કાંઈ ઇંગ્લિશ વાંચતા આવડતું ના. તો માનસીબેન કે મારે રોકાવા જવું છે મામાને ઘરે, તો જાઓ, બીજું હું.
થોડાક દી પાછા મળશું બ્લોગમાં.
હાલો તો બધાને ભાવનગરથી પગાડી દઉં, ભાવનગરથી બસમાં બેહાડી દઉં અને પછી જાઓ, બીજું હું. બાપા સીતારામ.
આવજો.
લ્યો, અત્યારમાં અહીંયા આવીને શું કરીશું હવે બોલો?
અમુક દુકાનો બંધ છે, બંધ છે ને અમુક ખુલ્લી છે, બેઠા.
પણ દુકાન મોડેલ ખુલશે, તડકો થઈ જાય તો.
ઘડીક બેહવું જ પડશે ને,
ઓલી દુકાન ખુલી જાય છે ને? હાલો.
કઈ દુકાન? શેલી? ત્યાં તો ઘાઘરા ને એવું મળે.
ઘડીક વાર બેસી એમ તમને.
મેં તને બધા
તો જો મિત્રો, ભાવનગર પહોંચી ગયા છે, પણ દુકાનો છે બધી બંધ છે, એટલે ઘડીક અહીં બેઠી, દુકાન ખુલે જાય તો ખમવું પડશે, કારણ કે જે છોકરાને જે વસ્તુ લેવાની છે એ વસ્તુ એ દુકાન જ મળે છે. ઝીણી ઝીણી આઈટમ હોય બધી લેવાની, પેન ને બુક ને કંપાસ ને આવું બધું લેવાનું છે, પણ હવે દુકાન ખુલે ત્યાં સુધી રાહ જોઈએ.
તો મિત્રો, કેવા ડ્રેસ છે, કેવી સાડીઓ ને એવું સરસ સરસ છે. જો તમારે કોઈને ખરીદી કરવી હોય તો આવજો. જો આ શ્રી ખોડિયાર, જો અનારકલીને એવું કેવું સરસ સરસ છે.
તો પછી મેં આ કીધું, સબીરભાઈ આ કીધું, એમ આમ જેકે વાળા ખાતામાંથી નીકળે ને તો પાછું બધું ઓકે
શું લેવું છે
હું લેતો જાઉં છું મારા ઘરના છોકરા ગેરેજ વાળા.
નેનું? શું લેશો? ઓય, આ લઈ લો, આ મસ્ત છે. જો 30 વાળું છે. શું સરસ છે ને બધું? પણ મારે તો ખાલી
હું મારું કેવું
તો જો મિત્રો, અમે હવે છોકરાને ભાવનગર મૂકીને બસમાં બેહારીને પાછા ઘરે વહી આવ્યા છીએ. તડકો જામ્યો છે અને એને જે લેવાનું હતું એ બધું ખરીદી કરી, બધું લઈ દીધું અને બસમાં બેહારી દીધા છે. આવી રીતનો ભાઈ આજનો વિડીયો અમારો હતો. અને રીના તો જો આવે ને તરત પોટી જાય. લ્યો, જો લ્યો, તડકો લાગી ગયો. આવતા હવે તો હુઈ ગઈ લે. મારે હવે હુઈ જવું છે ઘડીક, કારણ કે હાજે આજ પાછું પ્રોગ્રામમાં જવાનું છે. તો હાજે મળીએ આપણે બધા આખ્યાણમાં કુડા ગામની અંદર. તો અત્યારે હવે આરામ કરીએ.